નવા વર્ષની ઉજવણીને લઈને મદિરા પાન કરીને વાહન ચલાવનારા બનાવ અટકાવવા સાવલી પોલીસ એક્શનમાં આવી છે. 31 ડિસેમ્બરના અનુસંધાને સાવલી પોલીસે સાંજના સમયે વાહન ચેકિંગ ડ્રાઈવ યોજી ટ્રાફિક નિયમોનું કડક પાલન કરાવ્યું. પીઆઈ કે જે ચૌહાણની હાજરીમાં આ સમગ્ર કાર્યવાહી હાથ ધરાઈ. સાવલી શહેર અને આસપાસના વિસ્તારમાં સાવલી પોલીસ દ્વારા સાંજના સમયે વિશેષ વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. પીઆઈ કેજે ચૌહાણની ઉપસ્થિતિમાં પોલીસ સ્ટાફ દ્વારા બે ચક્કી તથા ચાર ચક્કી વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવ્યું. આ દરમિયાન વાહન ચાલકોને ટ્રાફિક નિયમો અંગે સુચારુ માહિતી આપવામાં આવી અને નિયમોનું પાલન કરાવવા અપીલ કરવામાં આવી હતી.
આજરોજ 31 ડિસેમ્બર અનુસંધાને સાવલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાવલી પોલીસ સ્ટેશનની પાંચેક જેટલી ટીમો બનાવવામાં આવેલ છે અને અલગ અલગ ચેકપોઇન્ટ, નાકા બનાવવામાં આવેલ છે, જે તમામ નાકા ઉપર પોલીસ એલર્ટ થઈ અને ચેકિંગની કાર્યવાહી કરી રહી છે. જેમાં મુખ્યત્વે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસીસ, ઓવર સ્પીડના કેસીસ અને પ્રોહિબિશનના કેસીસ ઉપર ફોકસ કરી કાર્યવાહી હાલમાં ચાલુ છે. અને હાલ સુધીમાં અત્યાર સુધીમાં 11 જેટલી એફઆઈઆર નોંધવામાં આવી છે અને અલગ અલગ પોઈન્ટ ઉપરથી વધારેમાં વધારે જેટલા પણ પીધેલાના અને ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસો કરવા માટે અત્યારે કાર્યવાહી ચાલુમાં છે.
અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, સાવલી, વડોદરા.